ખાતે પડેલા ભુવાને રિપેરિંગ કર્યાના બે મહિનામાં જ ફરી એકવાર ભૂવો પડ્યો છે જણાવી દઉં કે કચરાની ગાડી કચરો લેવા માટે ઉભી હતી તે સમયે અચાનક કચરાની ગાડી રિપેરિંગ કરેલા ભૂવામાં ભરકી ગઈ હતી જેમાં કચરો નાખવા આવેલ ઈસમ ખાડામાં પડી ગયો હતો જેને ઇજાઓ થતા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો જોકે આ ભૂવાના કારણે કોઈનું મૃત્યુ થયું હોત તો જવાબદાર કોણ કોર્પોરેશનના અધિકારીઓ તપાસ કર્યા વગર ભૂવાને પૂરી દીધો તેનો જવાબદાર કોણ જો ચાલુ રોડ પર કોઈ ઈસમ ગાડી લઈને ભૂવામાં ગરકી ગયો હોત તો તેનો જવાબદાર કોણ તેવા અનેક સવાલો હાલ ચર્ચાનો વિષય બન્યા છે ભ્રષ્ટાચારથી ખદબત્તા કોર્પોરેશનના કામની તપાસ કોણ કરે છે આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ અને આ ભૂવાની તટસ્થ તપાસ થવી જોઈએ તેવી માંગ હાલ ઉઠવા પામી છે. રિપોર્ટર ધવલસિંહ સોલંકી, ઇન્ડિયા પ્લસ ન્યૂઝ, વડોદરા. આપણે અકોટા અકોટાથી મોચવાડા બ્રિજ વચ્ચે જે શિવાજી સર્કલ છે ત્યાંનો આ વિસ્તાર છે. અત્યારે મેં ગાડી લઈને આવતો તો અને જોયું કે આટલો ટ્રાફિક જામ હતો. ડોર ટુ ડોર ગાડી જે કચરાની ગાડી આવે છે કોર્પોરેશનની ગાડી છે. કોર્પોરેશનની જે ડોર ટુ ડોર ગાડી આવે છે એ સીધી ડાયરેક્ટ આવી અને સીધી ખાડામાં જ ઉતરી ગઈ બરાબર આ ફ્રૂટવાળા ભાઈ કચરો નાખવા ગયા એ સીધા અંદર ગર્કાઉ થઈ ગયા બરાબર આ વસ્તુ દિવાળી પહેલા આ થયું તો કામગીરી આ કામગીરી એ લોકો એટલી ભંગાર કરી છે કે તમે લાઈવ જોઈ શકો છો કેટલો ઊંડો ખાડો છે આ તો એ ભાઈ બચી ગયા કાલ લૂટીને ભાઈ મરી ગયા હોત તો કોની જવાબદારી આ કોર્પોરેશનના ના જે ભી કોન્ટ્રાક્ટર કામ કર્યું છે ને એકદમ ફ્રોડ કામ કરેલું છે તમે જુઓ અંદર માટી છે ખાલી ઉપર રોડ બિછાઈ દીધો છે આજે કોઈ ભી અમારી ફેમિલી હોત કોઈ ભી ફેમિલી હોત અને અંદર પડી ગઈ મરી ગઈ હોત તો સરકાર શું કરત કોઈ નહીં સરકાર કશું કરતી નથી આ સ્માર્ટ સિટી બનાવવાની વાત છે આ કશું સ્માર્ટ સિટી નથી આ તો છે ને બધું પોલમ પોલ છે બીજી કે કાલ ઉઠીને એ ભાઈને મરી ગયા હોત તો કોઈ આઈને ખાલી ચાર લાખ રૂપિયા આપીને છૂટા કરી દે ભાઈ કઈ નઈ ચલો થઈ ગયું એવું ના હોય તમારે જાગવું જ પડશે આપણે પોતે કોઈ નેતાની કે કોઈ કોર્પોરેટરની ગાડી ગઈ હોત એને કઈ થયું હોત તો કેટલા લોકો અહીંયા આવીને ઊભા થઈ ગયા હોત બરાબર આપણા માટે કોઈ જનતા નથી કે કોઈ એ નથી કે કોઈ નેતા આપણા માટે નહીં આવે આપણે પોતે જાગવું પડશે વડોદરા માટે એક જ કહું છું વડોદરા સિટીના ના બ્રિજ બન્યા છે આટલી મોટી સ્માર્ટ સિટી થઈ ને કશું નથી તમે એક્સિડન્ટો થાય છે લોકો મરી જાય છે એનું કોઈ નામો નિશાન જ નથી હોતું સરકાર ખાલી એમનો વેરો લે છે આપણા પાસે જીએસટી લે છે પણ એની કામગીરી કોઈ ચોક્કસપણે નથી થતી સંતોષ શિંદે આ મુજબ વિસ્તાર કેવાય અહિયાં તમે જોઈ રહ્યા છો કેટલો મોટો ભૂવો પડે છે કચરાની ગાડી ઉભી છે ને સીધી અંદર બેસી ગઈ

કચરો નાખતા નાખતા ઓટોમેટિક પડી હા કોઈ નહીં લાગ્યું પેલા કચરા નાખવા વાળા લાગ્યું હોય એ દવાખાને ખબર નહીં લારી વાળા નારીવાળા વાળા